ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી બધાને. તો welcome back to my YouTube channel Pr Lifestyle વ્લોગની અંદર. કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો સવાર સવારમાં હવે આ છે આપણો રૂમ અને આ છે અમારા પ્રવીણભાઈ, જે અમારા કાકાના છોકરા છે.
આર્યો આર્યો મારા કાકાનો છોકરો છે.
એ અમારા કાકાનો છોકરો છે. આ છે અમારું બીજું ઘર, એટલે કે અમારા કાકાનું.
એ મારું ઘર.
જમવામાં બનાવ્યા છે અમારે આરતીબેને ચોખા. ખાવા છે કોઈને? અને ભેગી છાશ. હું તો ખાતો નહીં, જાડો પડી ગયો એટલે. બાકી બોલો બધા, કેવો લાગુ છો?
લે ખાઈ રે થોડું.
એક નંબર. બસ તાર તો નહીં નહીં થઈ ગયા છે તૈયાર.
એ વાહ.
તો આ છે અમારી શેરી અને મળવા જવાના છે સેલિબ્રિટીને. આ છે સેલિબ્રિટીનું ઘર. જો બાકી બનાવી જવાની છે ને સેલિબ્રિટી ઘર પોતાનું. સેલિબ્રિટી બનવામાં બહુ મોટા નથી, છે જ નાના. જો બાકી રૂમ બૂમ બનાવે છે સારો તેમણે. કેમ છે ભાઈ?
મજા.
તો આ છે સેલિબ્રિટી, તમે ઓળખતા નહીં. બહાર આવતા રહો, તમારો મોટું થોડું સારું દેખાય. જો આ છે મિસ્ટર મોટલાવાળા, તેમને Instagramમાં કેટલા ફોલોવર છે?
ચોરાણું કે.
ચોરાણું કે ફોલોવર છે. તમે નહીં ઓળખતા, બાજુમાં જેમાં ઇન્સ્ટા આઈડી આવી જાય, તમે જોઈ લેજો. ભાઈ બનાવે છે સારા કોમેડી વિડીયા. શું કહેવા માંગો તમે?
કોઈ નહીં.
કોઈ નહીં કહ્યું? તો એ ચેનલ અમારી જ છે મિસ્ટર મોટલાવાળા. લાઈક કરજો, ફોલો કરજો, સપોર્ટ કરજો બધાય.
કોમેન્ટ કરવાનું ભૂલતા.
કોમેન્ટ કરી નાખજો, જે કરવું એ કરી નાખજો. બાકી એમાં પણ અમારા વીડિયો આવતા રહે, ફની શોર્ટ વીડિયો કોમેડી હોય, અને જોવાનું ભૂલતા નહીં. આ છે અમારો નાનો ભાઈ, મારા કાકાનો છોકરો જ છે, જે નાની ઉંમરે બહુ ફોલોવર કરી નાખે એમને. અમારા ગામમાં કોઈને આટલા ફોલોવર નથી. શું કેવું છે તમારે? કાંઈ કહેવું છે બીજું?
હાલો રે ગાઓ તો.
તો આપણે જવું છે ભાઈ બંધ ના કરી એની અસાઇનમેન્ટ આપવા માટે. લો નો પાડીનો કરી દઈએ બંધ.
લે મૂકવા જ ચલાવું.
અમારે અરુણ ભેગા બાઇક અમને ચલાવવા હાલો. હજી પગ તો પોકતા નહીં, તો બાઇક હાંકવાનો બહુ શોખ છે અમને. ક્યારે પગ પોકશે આપણે?
પોકશે એક દાડો.
આણ દે ભાઈ, આણ. પગ પોકતા નહીં, ચડી જાય તો બાઇક હાંકવા પાસે. હું તો એ વિચારું છું. જાણ દે નો પાડી નો પાડી નો.
બાલ હવે કપાવવાની જરૂર છે ને, ઘણા મોટા થઈ ગયા છે. હા, ખરેખર આપણી હેરસ્ટાઈલ નથી, આપણી હેરસ્ટાઈલ અલગ છે. બાલ કપાવે એટલે તમને દેખાડું કે મારી હેરસ્ટાઈલ કેવી છે. આ છે મારા સ્કૂલમાં જવાનો રસ્તો અને આ છે હાઈસ્કૂલ. આપણે એની માટે ફૂલ વર્ક બનાવવાનો છે. આ છે હાઈસ્કૂલ. અહીંયા હું નવ દસ અગિયાર બાર ભણ્યો હું અને મારો ભાઈબંધ પણ હાઈસ્કૂલમાં જ રહે છે. આ છે મારા ભાઈબંધનું ઘર. આમ તો છે હોસ્ટેલ, એટલે એના પપ્પા છે મોટા ટ્રસ્ટી અને રહે હોસ્ટેલમાં. ખુલ જા ભાઈ, ખોલ. એટલે આમ ખુલે આમ ખુલે છે, ત્યાં જોઈ લો.
લાય વિડીયો
કાંઈ કામ ધંધો નહીં એટલે કે ફોન જોવા રહે બેઠા બેઠા. કામ કરો ભાઈ. તો જો મારા ભાઈબંધની અમીરી, બાકી વાપરે સેન્ડ એક નંબર. ચી કંપની હારી લે. એ આ કંપની જઈ. આ જો એની અમીરી, આ જો ઘડિયાળ ચાર્જિંગ હારી છે. બાકી વસ્તુ બધી બ્રાન્ડેડ વાપરે છે, પણ શરમાય છે જતો જ બારે. પણ લેતા પણ લેતા.
પોણે પોણે પાણી.
તો હું તો આવ્યો તો બી જોડે બેહવા, પણ આ વળે ગેમમાં મળ્યા એટલે અમે ગેમ નંબર નતા આવ્યા, પણ બેહવા હતા. પણ હવે શું કરવું, જેવા તો ફોન લત છે ભાઈ અમને. હા,
એક રાઉન્ડ હરાયો. નો ગયા.
બોટિયા બે બે. આ છે દેખાય છે હાઈસ્કૂલ. આ તો પણ જેલ જેવું લાગે મારું બેટું. તો આવી ગયા છે ખેતરમાં. શું કરવા આવી ખેતરમાં?
તમે હું તો સારું વાઢવા આવી છું.
ત્યાં સાહેબ તું તો વાળતી જ નહીં, કઈ કરતી જ નહીં જ.
હું તો વાઢું છું.
શું વાટે તને? શું વાળતા આવડે કે
હવે હવે
પડતી નહીં હો. વાયર હે જોજે.
હા.
અને આચા કન જઈ દીધું?
ગગન
આચા જઈ હતી
લે છો લે છા.
મેં ચમ ચમ મેઠા જઈ
પાર્ટી બોલ લીયા.
એમ લઈને આવી હોજ હોજ લેવા એટલે વળી શું તોડીશ નહીં પડીશ, આમ વાઘ છે. મકઈ બધી વટી જઈ છે, આટલી રહી છે હવે. એમ ના આપડી જઈ તો
હા, આપણે રસકો વાઢવાનો છે.
રસકો વાટીને શું કરવાનું?
વાઢીને આપણે બેસી નાખવાનું, શું કરવાનું?
એમ
હા, નહીં રંભા, જો રંભા તો રંભા બેન તો એના વાઢવા
હા, તો તું એ વાઢે જ હવે થોડી થોડી.
દાદેડું નહીં.
દાંતડું ના લાવે ને વાઢવા? હે
નથી આવડતું જા.
તો શીખવું પડશે ને તારે તારે કે અમને તો થોડી ચાલે
ના,
છે ને.
એ તો મોટી થઈને વાઢીશ.
શું વાઢીશ તું મોટે છે?
ચાલ વાળી, બીજું શું?
એટલે અત્યારે શીખે તો થોડું ઘણું આવડે.
આ તો શીશેલું જ છે.
તો વાઢ ને તો.
પાંચ પસંદ
હમ
નહીં વાઢી.
શું આપણી નથી,
અરે વડિયાળી આપણી તો કને છે?
તો આપણી નથી, બીજા નહીં છે. તો આ છે વરિયાળી, તમે તો કોઈ જોઈ નહીં એટલે બતાવી ના આપું.
આપણી તો
જુઓ
આપણે તો ઓલા છેટા જ છે.
કે છે તારે આપણે
ઓલા ઓલા બાજુ નું ને.
તો ખાવી નહીં વરિયાળી?
ના, નથી ખાવી, તું ખા પેલો.
પણ હજી તો નો, હજી તો પાકવા દેવી પડે થોડી, તો સારી લાગે.
તો મારે પાકવા જેવી છે, મારે એમને એમ નહીં ખાવી.
તાર તો ખવાય એમને,
ના, તું ખા પેલી.
માર નહીં ખાવી.
પાછી લે, આરી લે ખા
બધા જ તે પાકેલી.
લે.
આ તો ફૂલડા વાળી,
તો ફુલાડા વાળી ખવાય, કોઈ એમને એમ ના ખવાય.
એમને એમ ના ફૂલડા વાળી ના ખવાય.
આ જો કેટલા દિવસ સારા આવે યાર.
હે તો લઈ લીધો છે મકાઈનો ભારો. એ સોરી,
હા,
શું કે
શું છે?
શું છે?
શું છે તારે?
અત્યારે મોસી પડી. શું ટાઈમ કહેવાય? કેટલા વાગે?
ચાર વાગ્યા છે.
હા તો
હું તો હવે બીજું આવી.
બીજું હોય ચાર આવી. આમ અમે તો કઈ પેલું હતું ને, બીજું ક્યાંથી આવી ગઈ?
તને કશું ખબર નહીં પડતી. મેં તે દાડ બીજું કીધું તું, પેલું નતું કીધું, બીજું કીધું તું.
ના ના, મને તો બધી ખબર પડે.
નતું કીધું રંધાવા શીખવાય.
તે ખોટું કીધું તું. તું જુઠ્ઠી છે, તું જુઠ્ઠી છે.
શું શીખવાય તું?
હા શું
આખની ઓલું બગલું કાઢું છે.
હે?
કાયમ ઉતારે છે.
કાયમ ઉતારે.
ફોનમાં આવે છે જોજુ કે માન કે ફોનમાં આવે છે જોજુ.
બોલતી જ નહીં, શું છોડે?
તું નથી બોલતો કે? હું તો બધી બોલું છું.
એમ.
કઈ તાપ લાગે ક્યાંથી બોલો?
હવે અત્યારમાં બધા તાપ લાગે.
તો
અત્યારમાં તાપ ના લાગે.
તો તમે જ તબલા.
નથી લાગતો.
કોણ આવે લે ઉપર?
ઉપાડો.